મેઘરાજાએ વિરામ લેતા અમદાવાદમાં પાણી અને મચ્છરજન્ય રોગચાળા ઉપર આંશિક કાબુ આવ્યો છે. ઓગસ્ટ મહિનામાં અત્યાર સુધીમાં અમદાવાદમાં ઝાડા ઉલટીના 156, કમળાના 159, ટાઇફોઇડના 185, કોલેરાના 4, સાદા મેલેરિયાના 37, ઝેરી મેલેરિયાના 17 અને ડેન્ગ્યુના 17 કેસ સરકારી ચોપડે નોંધાયા છે. તો રામોલ, હાથીજણ, સરખેજ, બહેરામપુરા, શાહીબાગ વિસ્તારમાં કોલેરાનો એક કેસ નોંધાયો છે.
આંકડાકીય દ્રષ્ટિએ હાલમાં ઓગસ્ટ માસ દરમિયાન સાદા મલેરિયાના 37 કેસીસ અને ડેન્ગ્યુના 71 કેસીસ અત્યાર સુધીમાં રિપોર્ટ થયેલા છે. કોર્પોરેશન દ્વારા હાલમાં ફોગિંગની કામગીરી ઉપરાંત અંદાજિત છેલ્લા 10 દિવસમાં 11 લાખથી પણ વધારે ઘરોમાં જઈને સર્વે કરવામાં આવેલો છે અને તે જગ્યાએ બ્રીડિંગ મળી આવેલ હોય તો તેને નાશ કરવાની કામગીરી પણ કરવામાં આવેલી છે. હાલમાં ઘરોમાં, સ્પેશિયલી સ્લમ વિસ્તારમાં કે જ્યાં પાણીનું બેરલ છે અથવા પાણીની સિમેન્ટની ટાંકી છે, આ જગ્યાએ વધારે પ્રમાણમાં બ્રીડિંગ મળી આવે છે. તદુપરાંત જો છજ્જા ઉપર કોઈ સ્ક્રેપ મટીરિયલ પડી રહેલું હોય, ટાયર પડી રહ્યું હોય, તો તેની અંદર પણ પાણી ભરાવાથી મચ્છર થવાની શક્યતા રહેલી છે. તમામ નાગરિકજન ટેરેસ ઉપર પોતાનું ક્લીન રાખે અને જે પણ વોટર કલેક્શન થાય છે તેને પ્રોપરલી ઢાંકીને રાખે તો આ પ્રકારનું બ્રીડિંગ અટકાવી શકાય તે પ્રમાણે છે.